banaskantha ના થરાદ વિસ્તારમાં ઓટો કન્સલ્ટના ધંધા સાથે સંકળાયેલા લોકોને કલેક્ટરનું જાહેરનામું ધ્યાનમાં લઈ જરૂરી ડોક્યુમેન્ટ રાખવા થરાદ ડીવાયએસપીએ જણાવ્યું છે. જો નિયમો વિરુદ્ધ વ્યવસાય થશે તો કલેક્ટરના જાહેરનામાનો ભંગનો બદલ કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે થરાદ ડીવાયએસપીએ જણાવ્યું હતું કે હાલમાં જિલ્લા સહિત થરાદ વિસ્તારમાં વાહનોની લેવેચ કરનારા લોકો માટે કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેથી થરાદ વિસ્તારમાં આવેલા તમામ વાહનોનું લેવેચ કરતા ઓટો કન્સલ્ટ શોરૂમનો વ્યવસાય કરતા લોકોને મારી વિનંતી છે કે તમે જે કોઈ વાહન ખરીદો છો કે વેચો છો ત્યારે વાહન ખરીદનાર અને વેચનાર બંનેના જરૂરી ડોક્યુમેન્ટ રાખવા જરૂરી છે. સાથે કાળા કાચવાળા વાહનો ન રાખવા અને ફેન્સી નંબર ન રાખવા વિનંતી કરી છે. ડીવાયએસપીએ વધુમાં જણાવ્યું હતું કે નજીકના દિવસોમાં પોલીસ દ્વારા વાહનોની લેવેચ કરનાર આવા ઓટો કન્સલ્ટમાં તપાસ ઝુંબેશ શરૂ કરવામાં આવશે, ત્યારે જો કોઈ નિયમો વિરુદ્ધ જણાશે તો તેની સામે જાહેરનામાના ભંગની કાર્યવાહી કરાશે. તેમજ અમારા દ્વારા ટ્રાફિક ઝુંબેશ પણ ચલાવવામાં આવનાર છે. ત્યારે આમ જનતાને પણ ડીવાયએસપીએ આરટીઓ માન્ય નંબર પ્લેટ રાખવા અને કાળા કાચ ન રાખવા માટે વિનંતી કરી હતી.
Banaskantha જિલ્લામાં અને ખાસ કરીને થરાદ વિસ્તારમાં ઓટો કન્સલ્ટન્ટના મોટા મોટા શોરૂમ આવેલા છે, એટલે કે વાહન લેવેચનો મોટા પ્રમાણમાં લોકો ધંધો કરે છે. તો આવા વાહન લેવેચના ધંધા કરનાર ઓટો કન્સલ્ટન્ટના જે વેપારીઓ છે તેઓને વિનંતી છે કે અત્યારે હાલમાં તાજેતરમાં કલેક્ટર સાહેબ શ્રી banaskantha નું જાહેરનામું પ્રસિદ્ધ છે અને જાહેરનામામાં જે શરતો દર્શાવેલી છે કે જેમ કે વાહન જેની પાસેથી ખરીદો તેના પૂરેપૂરા ડોક્યુમેન્ટ રાખવા અને વાહન જેને વેચો તેના પણ પૂરેપૂરા ડોક્યુમેન્ટ રાખવા, આ બધી વસ્તુ રાખવી જરૂરી છે. જો આ વસ્તુ આવી રીતે નહીં રાખો તો જાહેરનામાના શરતોનો ભંગ થશે, તો તમારી ઉપર આઈપીસીની કલમ એકસો અઠ્યાસી મુજબ ગુનો દાખલ કરવામાં આવશે. એટલે આવા વાહનોની લેવેચના ધંધાર્થીઓ છે, જેના મોટા મોટા શોરૂમો છે, તે તમામને DySp થરાદ એસ એમ વારોતરીયા હું વિનંતી કરું છું કે આ બધી જ વસ્તુઓ જે નામદાર કલેક્ટર સાહેબના જાહેરનામામાં ઉલ્લેખ કરેલો છે તે તમામ વસ્તુઓ રાખવી, જેને તમે વાહનો વેચો તેની પૂરેપૂરી વિગતો રાખવી, તેમજ જે જેની પાસેથી તમે વાહન ખરીદો તેની પણ પૂરેપૂરી વિગતો રાખવી, તેમજ તમારા શોરૂમ ઉપર જે વાહનો છે તે વાહનોની નંબર પ્લેટો વ્યવસ્થિત રાખવી, વાહનોમાં કાળા કાચ ચડાવેલા હોય તો આવા વાહનો નહીં રાખવા અને જો આવા કોઈ જાહેરનામાનો ભંગ થશે તો કાયદેસર પગલાં લેવામાં આવશે. અને નજીકના દિવસોમાં અમે આવી ઝુંબેશ ચાલુ કરવાના છીએ કે જે આવા જે ગેરકાયદેસર લેવેચનો ધંધો કરે છે તેની ઉપર અમે કાયદેસર પગલાં લેશું. તે તેવી જ રીતે અમે ટ્રાફિકનો ઝુંબેશ પણ અત્યારે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો આમ જનતાને પણ વિનંતી છે કે તમારા વાહનોના કાળા કાચ જો હોય તો દૂર કરી નાખજો, તેમજ ફેન્સી નંબર પ્લેટ હોય તો તે નંબર પ્લેટ પણ ફેન્સી નંબર પ્લેટ દૂર કરી અને આરટીઓની માન્ય નંબર પ્લેટ રાખજો, એટલી વિનંતી છે.